ધરમપુરના ધામણી ગામે સેલટી પાડા પાસે સળિયા ભરેલ કન્ટેનર રિવર્સ આવી જતા ચાલકની સમય સૂચકતાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. તારીખ 17 માર્ચ રવિવારના રોજ 4 કલાકે બનેલી અકસ્માતની ઘટનાની મળતી માહિતી મુજબ, ધરમપુરના ધામણી ગામે સેલટીપાડામાં સળિયા ભરેલું કન્ટેનર તામઝડી ગામે સળિયા ખાલી કરવા માટે જઈ રહ્યું હતું, જે દરમિયાન ઘાટ ચડતી વેળાએ સેલટીપાડા પાસે પહોંચતા ઘાટ ચઢાણના કારણે કન્ટેનર રિવર્સ આવતા ચાલકની સમય સૂચકતાના કારણે મોટી અકસ્માતની ઘટના ટળી હતી. જોકે કન્ટેનરમાં મૂકેલ સળિયા કન્ટેનરમાંથી બહાર આવી ગયા હતા, તેમજ ટ્રેલર માર્ગમાં અધવચ્ચે અટકી જતા રોડ બ્લોક થઈ ગયો હતો. ઘટના બનતા આસપાસના રહીશો દ્વારા કન્ટેનર ચાલકની મદદ માટે દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ ટ્રેલરને સાઈડે કરી રસ્તા પર વિખેરાયેલા સળિયાને એકઠા કરી લેવામાં આવ્યા હતા. જોકે આ ઘટનામાં મોટી દુર્ઘટના બનતા અટકી ગઈ હતી.